ઉત્પાદન અને વિતરણ અહીંથી થતું હતું એસઓજી ને મળેલી ગુપ્ત માહિતી બાદ પોલીસે મોનિટરિંગ શરૂ કર્યું અને ત્યારબાદ ગોડાઉન પર કાર્યવાહી કરવામાં આવી સ્થળ ઉપરથી મારુતિ ગોલ્ડ એમજીટી અને અન્ય લોકપ્રિય બ્રાન્ડના નામે બનાવેલ હજારો પેકેટ જપ્ત કરાયા કુલ દસ હજાર બસો પેકેટ મારુતિ ગોલ્ડ પાન મસાલા તેવી જ સંખ્યામાં એમજીટી ચ્યુઇંગ તમાકુ અને અન્ય બ્રાન્ડના પેકેટ મળી આવ્યા પોલીસે જણાવ્યું કે આ સ્થળ કોઈ સત્તાવાર ફેક્ટરી નહીં પરંતુ ઝુંપડપટ્ટી આવેલી નાની જગ્યા હતી જેનાથી લાગી રહ્યું છે કે આવા ઉત્પાદનોના વિતરકો વિસ્તારો વિસ્તારોનો ઉપયોગ કરી રહ્યા છે માણસોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકીને એવા માલનું ઉત્પાદન થતું હોવાનું જણાતા પોલીસે આગળ વધુ પુરાવા એકત્ર કરવાની સાથે સપ્લાય ચેઇન અંગે તપાસ શરૂ કરી છે તપાસ અધિકારીઓના જણાવ્યા અનુસાર આ જથ્થો શહેરમાં વિવિધ સ્થળોએ પહોંચતો હોવાની સંભાવના છે આ પ્રકરણમાં સંડોવાયેલા લોકો સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે રેડબાદ શહેરમાં નકલી તમાકુ પાન મસાલાના નેટવર્કમાં ચિંતાનો માહોલ જોવા મળે છે